જો ઝારનું ખેતર છે. ઝાર એટલે કે આપણે જુવાર. અને આને વાઢી લીધા પછી જો આવી રીતે જે અમે આપણે દેશી ભાષામાં કહીએ કે રાડા અને પાંદડા કે આ જે વેરાણું હોય, નુકસાન થયું હોય, એ પછી આ ગાયો એમાં મૂકી દેવાની. આ ગોવાળ જો એની ગાયો લઈને આવ્યો, એટલે પછી આમાં જે 2-3 દિવસ એ લોકો આવે અને ઢોર ચરી જાય એટલે થોડું ટ્રેક્ટરે હાંકવું હોય તો નડે નહીં અને ખેતર ચોખ્ખું થઈ જાય અને ઢોરાને ખોરાક મળી રહે, પશુઓને. અને આ ઝાર જો અહીંયા આવી રીતે ભેગી કરી શેઢે ખેતરની બહાર. પછી મજૂરની થોડી તકલીફ હોય છે, મજૂર નથી મળતા. બાકી જ્યારે મજૂરની વ્યવસ્થા થાય ત્યારે પછી આને ટ્રેક્ટર દ્વારા ઘરે લઈ જવાની હોય, જો ઘરે પોતાના ઢોર ઢાખર માટે લઈ જવી હોય તો, નહીંતર પછી જો વેચાણ કરો, વેચી દેવાની હોય તો પછી અહીંથી જ બાર બારી આપી દઈએ છે. આ વખતે મોટા ભાગે ઘણા ખરા ખેડૂતોની જે કડબ, જે સૂકી આપણે જાર કહી, કડબ કહી, એમાં નુકસાન બહુ થયેલું, પણ સદનસીબે આપણે નુકસાન નથી થયું ને જાર બહુ સારી હતી અને બગાડે નથી થયો. કલરમાં પણ એકદમ સારી છે અને પશુઓને ખવડાવવામાં પણ એકદમ સારી. તો જે પણ પશુપાલકો છે એમને જો સારી જુવાર લેવી હોય, સૂકી નીણ, સૂકી નિરણ, તો કોન્ટેક કરજો. આપણી પાસે ઘણો સ્ટોક છે અને આપી દેવાની છે. જે પણ પશુપાલકોને સૂકી જુવાર લેવાની હોય એ લોકો કોન્ટેક્ટ કરજો.